Porbandar નો બરડા વિસ્તાર કે જ્યાં વીજળીની સમસ્યાને લઈને ખેડૂતો રજૂઆત કરવા માટે બગવદર સબ સ્ટેશન ખાતે એકઠા થઈ અને અનિયમિત મળતા વીજ પુરવઠા અંગે રજૂઆત કરી. સાથે જ રોડ પર અને ખેતર વિસ્તારમાં લટકતા જીવંત વીજ વાયર અંગે પણ ધ્યાન દોર્યું. ખેડૂતોના કહેવા પ્રમાણે એલટી લાઇનમાં 11 કેવીમાં લાઇન ફેરવવામાં આવી છે, પરંતુ વાયર જૂની લાઇનના નખાયાનો આક્ષેપ છે. હવે ચોમાસું નજીક છે એ પહેલા વીજ વિભાગ આળસ ખંખેરી કામે લાગે તેવી ખેડૂતોએ રજૂઆત કરી.
ખાસ કરીને અત્યારે કોઈ હિસાબે લાઇટ રહે એવી પરિસ્થિતિ નથી, કારણ કે જ્યારથી લાઇટ આવી ત્યારના બધા વાયરો છે, એટલે આ હાલત ઊભી થઈ છે. અત્યારે ખેડૂતો ત્રાહિમામ છે. અત્યારે કોઈ પણ જગ્યાએ પાવર નથી અને આ જર્જર હાલતમાં વાયરો છે અને કોઈ ખેડૂતનું મોત થશે તો એનો જવાબદાર કોણ?
અમારે કમિયાઈ ફીડર છે, નાખડી ફીડર, લીરબાઈ ફીડર આ અને જ્યોતિગ્રામનો પ્રશ્ન છે. આજે 15 દિવસથી આ બપોરે 12 વાગ્યાથી 3-4 વાગ્યા સુધી લાઇટ બિલકુલ રહેતી નથી. પવનનો થોડોક વધારો હોય. આ આટલા પવનમાં જો લાઇટ ન રહીએ તો ચોમાસું અને વધારે પવન આવશે તો લાઇટની શું પરિસ્થિતિ થાય?
60 જેજીવાય એજી ફીડરો આવેલા છે, જે વિવિધ 9 સબસ્ટેશનોમાંથી તેને પાવર સપ્લાય પૂરો પાડવામાં આવે છે અને એરિયા ખૂબ જ મોટો હોય. વાત કરીએ કમિયાઈ એજી ફીડરની, કમિયાઈ એજી ફીડરનું બાયફર્ગેશનનું કામ છે એ એની તાંત્રિક મંજૂરી ફીડરના બે ભાગ કરવાની અત્રેની કચેરી દ્વારા લઈ લેવામાં આવેલ છે અને અત્યારે થોડા ઘણા મટીરિયલ શોર્ટેજના હિસાબે એ કામ બાકી છે. જે કામ છે એ અઠવાડિયાની અંદર ચાલુ કરી દેવામાં આવશે અને ફીડરના બે ભાગ પાડી દેવામાં આવશે. વાત રહી પ્રી મોન્સૂન મેન્ટેનન્સની, શટડાઉન પ્રમાણે વારાફરતી બધા ફીડરોના પ્રી મોન્સૂન મેન્ટેનન્સ અત્રેની કચેરી દ્વારા કરવામાં આવે છે. કમિયાઈ ફીડરનું મેન્ટેનન્સ જે બાકી છે પ્રી મોન્સૂન, એ પણ આવતા અઠવાડિયામાં આપણે જરૂરી જે સમારકામ છે એ કરી આપવામાં આવશે અને માગણીઓ પૂર્ણ કરવામાં આવશે.